નવસો બાય.
માતાનો ભગવાન કહે છે.
બાય.
આવું ગરીબની માતા બોલું છે બાબા.
હાસુભાઈ.
શું કહું છું કે શક્તિ ઉપાડી પેલા બોલી તલા ભગત આઠ નહીં ઉપડ્યા હોત હું બોલતી જાય માતા.
બાય બાય. હા મારી કહેવાય.
સભાવાળું ગરીબની માતા છું.
હાસુભાઈ.
ઘણા
બાય.
આ વેળા જો ઘડીએ આ ગોગાના બેહારવા હપાડા મેં માતાએ નોશ્યો છે અને કદાચ એ હપાડા બે દેરાન ગોતી નોના ભેગા કર્યા હશે તો આટલા દાડા ગોગા વચ્ચે શિકોતર ને ચેહર વચ્ચે ફાટ હતી.
હાસુભાઈ.
આવું વેળાની માતા બોલું.
સાચું.
આ દેવ દેરા વચ્ચે તલા ભગત તિરાડ હતી એટલે તમારી હરખાઈ મળતી નથી.
નથી હતી ભાઈ, હતી નથી.
સભાવાળું પાવળિયા ડોહા
સાચું.
બાય.
ઘરમાં માણસો પચાસ જણા હોય, બે જણાની હોજવણ હોય, દસ જણાની હોજવણ હોય, પણ તલા ભગત રાગ ના હોય હોજવણ શું કોમની
હમ.
કોઈ કોમ
હાસુભાઈ.
સભાવાળું. એટલે આ ગોગામાં એવું હતું કે હોજવણ ઘણી હતી પણ એમના રાગ નતો.
અરુણભાઈ ને. હા હા, અચ્છા.
ખરું ભાઈ.
રાગ ચમ નતો કે મોનવી કોઈ સમય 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 કોના દોઢ લીધા કે ના લીધા, કોઈના પકડ્યા માતા એવું આવી ના આવી
હા હા.
ના, હાચી હાચી.
તલા ભગત. હા, પણ જેમ કઈ ખૂંટિયું ઘાલીને બેહારી દીધું એમ દેરું બે એનો સમય એનો પળ જોવે ભાઈ.
નહીં.
પાવળિયા તો આ વેળાએ હું જાયણો ધૂળિયાની માતા ટાઈમ ટેબલે ધૂણવા આવી લ્યા.
Bye bye.
Kantilal બેઠા તો મારા માતાના કેમેરા હશે ગભીરભાઈ જીવણભાઈ.
વાહ વાહ.
Bye bye.
એટલે આ ભાવ કરીને જો રાત ઓમી હોય ને તમે ટવકો પાડજો લ્યા, અને જો દોડીને ભેગી ના થું તો મારું નોમ માતાની છે ભાવ.
Bye bye. Bye bye. વિશ્વાસ વિશ્વાસ ભાઈ.
આવું વેળાની માતા કું છે ભાવ. હા, તમે બોલો એ પેલા ના બનાવી દીધું મારું નોમ માતા નહીં છે ભાવવાળું.
બાય. ખરું માં.
અને કોક કગર મારી બુન દીકરી કોક કગર કરતી છે હમી હોદના કે કોઈ કરતા અમારો ગોગો અમારી માતા રાજી થઈને અમારા હમે લવણા વાળતી હોય.
અચ્છા.
તલા ભગત આવી કોકની આશાઓ બોલતી ઈશી ભાઈ.
હમ હમ. હોય હોય ભાઈ.
તો ઘણા મારો જહુનો ભગવાન કહેતો હશે હું રોમશીડાના ગાદીની માતા વધાવો બનાવતી છું, મારો જહુનો ભગવાન વધાવો બનાવતો હશે, હું ગરીબની માતા વધાવો બનાવતી છું ભાઈ. સદાઓ
છે
બાય.
તલા ભગત આ બેહનારો ગોગો બેહનારી શિકોતર બેહનારી ચેહર મને વેણ આલતી છે.
માં.
અર હું ગાદીની માતા વેણ લેતી છું, મારો પ્રભુ કહેતો હશે હું રોમશીડાના ગોદરાની જહુ બોલતી છું લે છે મારું વેણ.
બાય બાય.
તો ઘણા આજથી મજા બની જાહે, મારો ભગવાન મજા બનાવશે લ્યા.
અચ્છા.
આવું રોમશીડાના ગાદીની માતા કું છું, ઓના હેળમાં ઊભી રહી છે ભાઈ બાપા કર્યા છે, ઓને સમય શરમ નો શી છે ભાઈ.
બાપો બાપો.
શું કહું છું ભાઈ?
તો મારો દીવાનો ભગવાન આવું કહે છે દેવું ભાઈ, આ ભૂલડે વેરે હશી કાલે હવાર ઉકેડે જતો રહે, એવાની કોઈ કિંમત રહેતી નથી સ્વભાવવાળું.
હા શું ભાઈ,
પણ મારા દેવના બોલની તો કિંમત છે. આવું તલા ભગત માતા કહું છું સ્વભાવવાળું.
હા શું ભાઈ, હા શું ભાઈ,
હું કહું છું ડોહા, મારા માતાના બોલની કિંમત કરો તો ભેઢી તાર્યા વગર રહેતી નથી સ્વભાવવાળું.
ખરું માં.
સાચી વાત છે. બોલ ને તોલ તો કરવો પડે મારે.
તો ઘણા તલા ભગત પરોડિયાના વેળાએ હું રોમના ગવાડાની માતા ઘણા વેળાએ તમારા ઉમર ખમા કહેવાનું ધર્મ એ ગોગા નોમના શિકોતર ચેહર નોમના રઘવા ઘણો વેઠ્યો,
ખરું.
પણ આટલે કદા કોણ ભઈ બાપા કરી ના મઢમ વાળી કદા ખમા કેતી શું
ભાઈ ભાઈ
તો જીવન જગમાલ બોલો કન એ હું તમારા બાગડીના છોકલાની માતા.
ભાઈ ભાઈ
આજથી બોલું એટલું બનતું હશે મારાથી તો ઓ જીવન જગમાલ કેટલી કલમ આલું લ્યા.
ભાઈ ભાઈ
શું બોલું હું માતા કે મારો ડોહો કે એટલી કલમ આલું, હું બોલું એટલું બનતું હોય તો ડોહા શું બને?
ખમા. વેન બના ભાઈ, વેન.
હા વેણ બને ભાઈ. હું બોલું એ બનતું હોય ડોહા વેણ બને. અરે પંદર ના બને આવું જવું બોલું પાછી.
ખમા.
જો ડોહાની બાઘડીનું પરમોણ રાખતી શું તો વેણ બનશે, નકર નહીં બને હો ભાઈ.
બધા
હા શું ભાઈ,
કોઈ દાડો તોણી બશેર હું માતા કરતી
નથી.
નથી.
નથી છે ભાવાળું. મારા બોલના તોલ થાય બાર મહિને છ મહિને છે ભાવાળું.
હા શું ભાઈ, ખરું ભાઈ,
આવું વેળાની માતા કુશું, આવું મારો માતાનો ભગવાન કે છે. ઘણા
હા સસી
ઘણા
સસી
હા આવું વેળાની માતા કહું છે ભાવાળું.
સાચું.
તો ઘણા છ મહિના બને.
આમાં
કેટલા લાખો લક્ષ ટાઈમ ટેબલ હાથે ધૂણવા વાળી માતા,
આમાં
ખરું માં.
હલકી વાતો હું માતા કરતી નથી છે ભાવાળું.
આમાં
હા છ મહિના બની લ્યા.
ભાઈ ખમા.
અને આ ગોગો ના માતા બેહારી ઘેર તું હું ઝોપડી
હા શું ભાઈ,
હા ભાઈ
પેલી આ માતાને ટકો આલજો, એનો હપાડું છે મારા ભેગું લ્યા.
સાચું.
અને હું એના હપાડે બે દેવ ભરા છે લે,
હમ
હા શું ભાઈ,
એટલે એનો ટકો પૂરો કરજો ને મને ટકો પોખતો કરજો. કોંતીલાલ આ દેવ બિહારી એના વતીનો માજીને લેવાનું મારું ધર્મ છે
હા ભાઈ ભાઈ
હા શું ભાઈ,
હા હા હતો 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 ભાઈ હતો
સભાવાળું. છ મહિના બની ઘણા વેળા ના બદલું મારું નોમ માતાની સભાવાળું.
હતો હતો.
હા શું ભાઈ,
આજથી તમારે મોનવી અને હુઈ જવાનું એવું ભાઈ.
હા હા
અને મારા મારે જહુન આ ગોગાના આ સતી ઝોપડીના આ ગોગાના હપાડું નોશી અને જે આ સંદણી બોધી છે, આ પાયો રચ્યો છે, આઘા પાછું કરીને તમે ભેગું કર્યું છે.
આમાં
છ મહિના થાતા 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 ઘણા જો તબેલાથી મોડીને આ તમારી બે ભયની હોજવેણથી મોડી અને જો વેળા ના બદલું જ મારું નામ માતાની સભાવાળું.
ભાઈ
આવું મારો માતાનો ભગવાન કે છે સભાવાળું. લે ડોશીન કે હુઈ જા, તારી ભેંસ મારા જહુમન મારા ગોગામાં આવી. જો હાચા હેથી હું માતા હોય ગોગો બેહાર્યો છે તો ડોહા એની ભેંસનું ડોશીન કે જા, નવ મહિના થાતો તને દૂધ ના પાવું તો મારું નામ ઝોપડીની સભાવાળું.
ખમા.
આવું વેળાની માતા કહું છું. શું બોલું ભાઈ?
Bye bye.
એટલે વેળા જો ઘડિયું બદલાય પણ હું દેવ નહીં બદલાવું લ્યા. હું તો બોલીને બનાવવા વાળી ઘણા માતા છું, પણ મારો જહુનો ભગવાન એવું કહે છે લ્યા, એક મારું આટલું એક આઠનું વેણ થાય બે સવાલ બોલી દઉં ભાઈ. સભાવાળો હું ગરીબની માતા છું, પાવળિયા વાજાના વાજાની માતા છું લ્યા. તો જોગણા ભાવ કરીને ધૂણવા બેઠી છું ડોહા, તો આ ગોગો બેઠો, આ માતા બેઠી છું, નિશો ના રાખું તો મારું નો માતાની સભાવાળું.
ખમા. વિશ્વાસ ભાઈ, વિશ્વાસ ભાઈ.
વિશ્વા વિશ્વાભાઈ
અન છ મહિના પૂરા થાતા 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 એક નવું કોમ હારું બને ડોહા, તો મોનજો કે આ ગોગોના ચેહર મેં જહુએ બેહારિયા લે લ્યા.
ખમા. હા ભાઈ.
સભાવાળો ચેવું બનશે ચેવું નહીં બને તો હું ઝોપડી જોણું લ્યા. એમ તો કહેતી નહીં કાલે એક કરોડ રૂપિયા તમને દેરું હાલવા આવશે, પણ એટલું કહું છું કે પડદે રહીને તમારું ટોપું ના કરી આલે મારું નો માતાની સભાવાળો.
કરી આલે ભાઈ, કરી આલે, ચમ ના કરી આલે?
આવું મારો માતાનો ભગવાન કહે છે. આન દુનિયાના આફત તમારા ઉપર આવી લ્યા અને મારા હમે લમણો.